ને ડામવા માટે પોલીસ સતત કાર્યરત છે ત્યારે આજે ઉધના પોલીસની સર્વેલન્સ મોટી સફળતા મળી છે અજય વાન થઈ રહેલી પર્દાફાશ છે સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચનાથી પ્રોવિશનની પ્રવૃત્તિને સંપૂર્ણપણે બંધ કરવા માટે પોલીસ દ્વારા સઘન પ્રયાસો કરવામાં આવી રહ્યા છે જેના ભાગરૂપે ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે પોલીસે ઉદના બીઆરસી કમ્પાઉન્ડ નજીકના એક ખુલ્લા ફ્લોટમાં દરડો પાડ્યો હતો અહીંથી પોલીસે ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો અને બિયર કુલ સોન અંગ જપ્ત કર્યા છે જેની કિંમત રૂપિયા સોળ હજાર છત્રીસ છે આ ઉપરાંત દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાતી મારુતિ સુઝુકી કંપનીની સુપર કેરી મોડેલનો ટેમ્પો જેની કિંમત અંદાજે રૂપિયા એક લાખ સિત્તેર હજાર છે એક એક્ટિવા મોપેડ જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર છે અને ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા સોળ હજાર છે તે પણ પોલીસે કબજે કર્યા છે આમ પોલીસે કુલ રૂપિયા બે લાખ બત્રીસ હજાર ત્રણસો છત્રીસની મતાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસે ઘટના સ્થળેથી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે જેમના નામ છે કુલદીપ જમન ચનયારા અશ્વિનકુમાર હીરામન યાદવ અને નીતિન કિશન અંબોરે પોલીસે પ્રાથમિક તપાસમાં જણા મળ્યું છે કે આરોપીઓ અજય કાફેની દક્ષિણ ગુજરાતમાં આવેલી બ્રાન્ચોમાં બેકરીનો સામાન પહોંચાડવા માટે બંધ બોડીનો ટેમ્પો લઈને સુરતથી વાપી જતા હતા પરત ફરતી વખતે તેઓ દમણથી અજય કાપીના ટેમ્પામાં ખાલી કેરેટની વચ્ચે વિદેશી દારૂ છુપાવીને લાવતા હતા હાલમાં ઉધના પોલીસે આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રેમિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ઉધના પોલીસની સર્વેલન્સ ટીમમાં સફળ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિવિધ ગોહિલના માર્ગદર્શન હેઠળ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે ઈશરાણીના નેતૃત્વમાં કરી છે સુરત પોલીસની આ કામગીરી બદલ ટીમને અભિનંદન ગુનેગારો હવે પોલીસની નજરથી બચી શકશે નહીં તે સ્પષ્ટ છે